શ્રીસંસ્કારજ્યોતચેરીટેબલટ્રસ્ટ જંબુસરસંચાલિત શ્રીસરસ્વતી વિદ્યામંદિરમાંવ્યક્તિત્વ વિકાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ચોવીસથી સત્તાવીસ એપ્રિલ ચાર દિવસ વર્ગનું આયોજન શ્રીસરસ્વતી વિદ્યામંદિર જંબુસર ખાતે કરવામાં આવેલ, જેમાં કુલ એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ કુલ છ ગણની રચના કરવામાં આવી હતી. તેમાં રોજ જુદા જુદા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વૈદિક ગણિત, રમત, બાલિકા શિક્ષણ, યોગ, પ્રાણાયામ, એકાગ્રતાની રમત, જીવન વિકાસ પોથી, કોયડા ઉકેલ, ગીત, વાર્તા જેવી બાબતોનું માર્ગદર્શન આપવામાં આવેલ. વિદ્યાલયના દીદી અને ગુરુજીએ ખૂબ સારી રીતે માર્ગદર્શન આપેલ. સેવિકા સમિતિની બહેનો, આરએસએસના સ્વયંસેવકો, વિદ્યાલય ટ્રસ્ટી મંડળના સભ્યોએ પણ આ વર્ગમાં જોડાયા હતા અને વિદ્યાર્થીઓને જુદી જુદી રમતો રમાડી હતી. વર્ગના ચોથા દિવસે વ્યક્તિત્વ વિકાસ વર્ગનો કાર્યક્રમ યોજવામાં આવેલ. તેમાં વિદ્યાલય ટ્રસ્ટ મંડળના પ્રમુખ નિલેશભાઈ ભાવસાર, ગુરુજી મંત્રી શ્રી અનિલભાઈ ગાંધી, ગોવિંદભાઈ પટેલ તેમજ વાલી મિત્રો, આચાર્ય, દીદી, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમના પ્રધાન આચાર્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પ્રજાપતિએ વ્યક્તિત્વ વિકાસ વર્ગની જરૂરિયાત શા માટે તેની વાત કરી હતી. વૈદિક ગણિતનું પ્રાયોગિક કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ પોતાના ચાર દિવસના વર્ગના અનુભવ રજૂ કરેલ હતા અને વર્ગમાં હાજર રહેલ વિદ્યાર્થીઓને મેડલ આપી અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાવનાબેન મિસ્ત્રીએ કરેલ હતું.